તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બે જાતની ગેસ ચાલુ કર્યા વગર જ માત્ર દસ મિનિટમાં બની અને તૈયાર થઈ જાય એવી આજે આપણે બે કેન્ડી બનાવીશું, જે ખૂબ જ ટેસ્ટી બનશે અને નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે અને બનાવવી એટલી ઇઝી છે કે ઘરના રહેલા નાના બાળકો પણ એ ઇઝીલી બનાવી શકશે. એટલી ટેસ્ટી આ ગુલ્ફીની રેસીપી ચલો આપણે ચાલુ કરીએ. તો બધાથી પહેલાં મેં અહીંયા અડધી નાની વાટકી એટલું દૂધ લીધેલું છે અને એમાં થોડું કેસર પલાળીને આપણે દૂધને સાઈડમાં રાખી દઈશું. અને એવી જ રીતે એક વાટકીમાં મેં દસથી બાર કાજુ, દસથી બાર બદામ અને પિસ્તા લીધેલા છે અને ત્રણ મોટી ચમચી જેટલી ખાંડ લીધેલી છે. હવે ડ્રાયફ્રૂટ અને ખાંડ અને એમાં થોડી એલચી નાખી અને આપણે એને એક પીસી અને પાવડર તૈયાર કરી લેશું. અહીંયા મેં ત્રણ બ્રેડ લીધેલી છે, જેની આ સાઈડની કિનારી છે એ આપણે કાઢી લેવાની છે અને આ જે કિનારી છે એને તમે ફેંકી ન દેતા, બીજી રેસીપીમાં એનો ઉપયોગ પણ કરી શકો છો, યા તો તમે એના બ્રેડ ક્રમ્સ બનાવી અને સ્ટોર પણ કરી શકો છો. નહીંતર ફ્રેન્ડ્સ, આ બ્રેડની કિનારીની ફિંગર ચિપ્સની રેસીપી મારી ચેનલ ઉપર આપેલી છે, જો તમે ન જોઈ હોય તો હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે જઈ અને જોઈ શકો છો. અને એવી જ રીતે મારા ચેનલ ઉપર આ વધેલી બ્રેડની જે કિનારી છે એમાંથી કેક બનાવવાની રેસીપી પણ મારી ચેનલ ઉપર આપેલી છે, તમે કોઈ પણ રેસીપીમાં એનો ઉપયોગ કરી શકો છો, જેથી એનો વેસ્ટેજ ન થાય. અને આ બ્રેડ છે એને આપણે આવી રીતે રફલી પીસીસમાં કટ કરી લઈશું. અને હવે એક મિક્સી જાર લેશું, જેમાં આપણે એ આગળ ડ્રાયફ્રૂટ અને ખાંડનો બનાવેલો જે પાવડર છે એ એડ કરી દઈશું અને આપણે કટ કરેલા બ્રેડના ટુકડા પણ એડ કરી દઈશું. અને અહીંયા મેં એક કપ દૂધ લીધેલું છે, તો અત્યારે આપણે આ એક કપ દૂધ એડ કરી દઈશું અને આ જે બ્રેડ છે એને અને ડ્રાયફ્રૂટના પાવડર છે એને બરાબર આપણે પીસી લઈશું. તો હવે એ પીસાઈ ગયું છે ને, તો હવે આપણે જે કેસર પલાળેલું દૂધ છે એ દૂધ પણ આપણે એમાં એડ કરી દઈશું. અને હવે વધારાનું આપણે અડધો કપ દૂધ લેવાનું છે, એટલે કુલ આપણે દોઢ કપ દૂધ લીધેલું છે, તો એ પણ એમાં એડ કરી દઈશું. અને હવે અહીંયા આપણે જે માર્કેટમાં મિલ્ક પાવડર મળે છે દસ રૂપિયાનું પેકેટ, એ તો તમે જો તમારી પાસે વધારે હોય તો તમે એમાંથી બેથી ત્રણ ચમચી યા તો આ એક પેકેટ જે મિલ્ક પાવડરનું છે એ તમે એમાં એડ કરી શકો છો. અને વધારાનું મેં અહીંયા ઘરમાં આપણે જે તાજા દૂધની મલાઈ હોય ને એ આપણે ત્રણ ચમચી જેટલી મલાઈ એડ કરીશું. યા તો તમે બંને એડ કરી શકો છો, યા તો જો તમારી પાસે મિલ્ક પાવડર ન હોય તો એકલી મલાઈથી પણ તમે આ બનાવી શકો છો, એનાથી પણ એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. પણ જો તમે મિલ્ક પાવડર હોય તો એ જ અચૂકથી નાખજો, એનાથી એનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે અને એકદમ ક્રીમી એ આપણી કેન્ડી બની અને તૈયાર થઈ જશે. તો હવે આપણે આ બધું જ પીસી લઈશું. અને અહીંયા આપણે પલ્સ મોડ ઉપર પીસવાનું છે. જો તમે એક ધારું પીસશો તો આપણે જે મલાઈ નાખેલી છે એમાંથી ઘી નીકળશે, જેનો ટેસ્ટ બિલકુલ સારો નહીં આવે અને કેન્ડીમાં એનો ચીપચીપો ટેસ્ટ આવશે. તો જુઓ, હવે આ મિક્સર આપણું એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે.
જો એકદમ ઘાટું અને ક્રીમી ટેક્સચરવાળું આપણું આ મિશ્રણ છે એ કેન્ડી માટે પરફેક્ટ છે. તો હવે મેં અહીંયા આ ટાઈપના કુલર લીધેલા છે જેમાં આપણે કેન્ડી જમાવીશું. જો તમારી પાસે આવી રીતે ન હોય મટકા તો તમે આવી રીતે નાનો ગ્લાસ યા તો ડિસ્પોઝેબલ ગ્લાસ યા તો તમે કેન્ડીના જે મોડ આવે છે એમાં પણ દૂધ જમાવી શકો છો. તો હવે આપણે આ ચારેય જે મટકા છે એમાં આપણે આવી રીતે મિશ્રણ એડ કરી દઈશું. ઉપરથી તમારે તમારા મનપસંદનું કોઈ પણ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. અને બધું એડ થાય પછી આવી રીતે ઉપર ફોઇલ લગાડી દઈશું અને ઉપર આપણે રબર લગાવી દઈશું, જેથી એકદમ સરસ રીતે પેક થઈ જાય. તો આવી રીતે આપણે ચારેય મટકાને તૈયાર કરી લઈશું અને હવે એને ફ્રીજમાં આપણે ચારથી પાંચ કલાક માટે સેટ થવા મૂકી દઈશું. તો જુઓ, હવે પાંચ કલાક થઈ ગઈ છે અને આપણું આ આ જે કેન્ડી છે મટકા કેન્ડી એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બનશે અને એકદમ સોફ્ટ. જુઓ, ચમચી નાખતા જ એકદમ બહાર આવી જાય છે અને ના કોઈ ઉપર બરફની કતરણ પણ નહીં થાય અને ખૂબ જ સોફ્ટ એવી આપણી આ કેન્ડી બની અને તૈયાર થઈ ગઈ છે. માત્ર બનાવતા દસ મિનિટ જ થશે પણ ટેસ્ટમાં ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે આપણે બીજી કેન્ડી બનાવીશું, જેના માટે મેં ચાર ચીકુ લીધેલા છે અને ચીકુને આપણે ધોઈ છાલ કાઢી અને આવી રીતે કટકા કરીને મિક્સી જારમાં એડ કરી દઈશું. હવે એમાં આપણે એક કલાક માટે પલાળીને રાખેલા દસથી બાર કાજુ એડ કરી દઈશું અને સ્વીટનેસ માટે મેં અહીંયા બે ચમચી જેટલી સાકર લીધેલી છે. તમે ખાંડ યા તો ગોળનો પાવડર પણ લઈ શકો છો. અને અહીંયા પણ એક જે નાનું દસ રૂપિયાવાળું પેકેટ આવે છે એ પેકેટ યા તો તમે બે ચમચી એ મિલ્ક પાવડર તમે એમાં એડ કરી શકો છો. અને અડધી નાની વાટકી આપણે એમાં દૂધ એડ કરીશું અને હવે આ મિશ્રણને આપણે એકદમ પીસી લઈશું. તો જુઓ, આપણું આ કેન્ડીનું મિશ્રણ પણ બની અને તૈયાર થઈ ગયું છે. જુઓ, આ ટાઈપનું ઘાટું આપણું એકદમ ક્રીમી મિક્સચર તૈયાર થઈ ગયું છે. તો તમે એને આઈસ્ક્રીમ પણ જમાવી શકો છો, પણ મેં આવી રીતે કુલ્ફીનું મોડ લીધેલું છે જેમાં આપણે ફિલ કરી દઈશું. આ બંને કેન્ડીમાં આપણે ગેસ ચલાવવાની બિલકુલ જરૂર નથી. નાના ઘરના બાળકો હશે તો એ પણ એ જમાવી શકશે. અને બસ હવે આવી રીતે આપણે એ ઉપર એના આ પેક કરી દઈશું અને પણ ચાર પાંચ કલાક માટે આપણે ફ્રીજમાં સેટ થવા મૂકી દઈશું. અને ચાર પાંચ કલાક પછી આવી રીતે તમે પાણીમાં રાખશો એટલે જુઓ, એકદમ ઇઝીલી આપણી કેન્ડી બની અને તૈયાર થઈ ગઈ છે. આ બંને કેન્ડી એટલી ટેસ્ટી બને છે કે તમે એક વખત બનાવશો એટલે વારે વારે બનાવવાનું મન થશે. અને બનાવવી ઇઝી એટલી છે કે ઘરની લેડીઝ તો ઠીક, પણ બાળકો પણ બનાવીને તૈયાર કરી શકશે. અને ટેસ્ટમાં એટલી સરસ છે કે તમે જેટલી બનાવી હશે ને એટલી ઓછી પડશે. તો ફ્રેન્ડ્સ, આ બંને કેન્ડીની રેસીપી તમને કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો. અને આમાં અહીંયા મેં થોડી પિસ્તાની કતરણથી એને ડેકોરેટ કરેલી છે. તો ફ્રેન્ડ્સ, I hope કે તમને આ બંને રેસીપી પસંદ આવી હશે. જો રેસીપી પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય.